આ રીતે ગરીબ લોકોને ન્યાય અપાવવો અને એના માટે કામ કરવું એ ઘણું અઘરું છે, કેમ કે ન તમને સિનિયર અધિકારી એપ્રિશિએટ કરે, ન સરકાર એપ્રિશિએટ કરે. માત્ર ગરીબ છે એ તમને ભગવાન માને. પણ એનાથી શું? જે વ્યક્તિ ખરેખર ફરજ બજાવે છે એને એક સંતોષ થાય કે મેં ગરીબને પણ ન્યાય અપાવ્યો, પણ બીજા કોઈ તો બધા નારાજ થવાના છે. તમારો એસીઆર લખનાર છે સિનિયર અધિકારી, એ તો તમારો એસીઆર જુદો લખશે, ડાઉનગ્રેડ કરશે. એ તો એમ લખશે કે ભાઈ, આ તો મારી સૂચનાનું પાલન નથી કર્યું, તો એસીઆર સારો નહીં લખે, અને એસીઆર સારો નહીં લખે તો તમને પ્રમોશન નહીં મળે. તો આ જે એસીઆર લખવાની ને જે આખી પદ્ધતિ છે એ એક પ્રકારની ગુલામી સર્જે છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં, અને એના કારણે જે અધિકારી ખરેખર સાચું કરવા માગે છે એ પણ કરી શકતો નથી. જે સત્યની ફેવર કરવા માગે છે, જે સાચા લોકોને મદદ કરવા માગે છે, એ પણ કરી શકતો નથી. એ પણ ડરે કે ઉપરી અધિકારી છે, મારો એસીઆર બગાડશે તો. તો આ વાર્ષિક ખાનગી અહેવાલ જે છે એ પણ એક ગુલામીનું એક મોટું હથિયાર છે અને સિનિયર અધિકારીઓ એનો દુરુપયોગ કરે છે.
તો તો પછી સર, આમાં તો ગુનેગારને મોકળું મેદાન મળે અને ફરિયાદી હેરાન થાય, આવું જ જો સતત થતું આવે તો.
બિલકુલ. વચ્ચે હું એક કહું કે શંકરસિંહ જ્યારે મુખ્યમંત્રી હતા એ સમયે એણે એક સરસ પરિપત્ર બહાર પાડેલો કે ગુના વધી ગયા છે એ કારણસર કોઈ સિનિયર અધિકારી તાબાના અધિકારીનો વિરુદ્ધ અહેવાલ લખી શકશે નહીં. હવે એ પરિપત્ર બહાર પાડવાનું, આ લખવાનું કારણ એ હતું કે ગુનાઓ વધી જાય છે એના કારણે જો એસીઆર નબળો લખાતો હોય તો કોઈ પોલીસ અધિકારી એફઆઈઆર નોંધે જ નહીં અને નોંધતા પણ નહોતા. તો એ વખતે એમનો ઈરાદો એ હતો કે લોકોની ફરિયાદ રજીસ્ટર થાય મેક્સિમમ અને લોકોને સંતોષ મળે. ફરિયાદ તો લખાય, ભલે ન્યાય મળે અલગ છે, એની માનો ચોરી થઈ હોય તો રિકવરી થાય કે ન થાય એ અલગ વસ્તુ છે, પણ પોલીસ સ્ટેશને જાય ને શાંતિથી એની ફરિયાદ લખાય તો પણ નાગરિકને સાઠ સિત્તેર ટકા તો સંતોષ થઈ જાય. હવે આ આખો આઈડિયા હતો. પણ તમે જુઓ કે સરકારો પછી ઉથલી ગઈ, પછી ઘણી સરકારો આવી, પણ તેમ છતાં હજી એનો અમલ શક્ય બન્યો નથી. અને અત્યારે તો મેક્સિમમ ગુનાનું બર્કિંગ, ગુનાનું મિનિમાઇઝેશન અત્યારે થઈ રહ્યું છે. અને અત્યારે અને ગૌરવ લે છે, શરમજનક બાબત એ છે કે ડીજી પણ ગૌરવ લે છે કે ગુના ઘટ્યા. એટલે પણ ગુના કેવી રીતે ઘટે જ્યારે આટલી બધી વસ્તી વધી, આટલું શહેરીકરણ વધ્યું? આજથી તમે વીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં અમદાવાદ સિટીનું જુઓ તમે અને આજે એની વસ્તી જુઓ, એનો વિસ્તાર જુઓ, તો જ્યારે અને આજે આટલી બેકારી છે, આટલી બેરોજગારી છે, તો એવા સંજોગોમાં ગુના કઈ રીતે ઘટે? ન શરીર સંબંધી ગુના ઘટે, ન મિલકત સંબંધી ગુના ઘટે, ગુના ઘટી શકે નહીં. જો કોઈ એમ કે ગુના ઘટ્યા છે તો એ લોકોને ઉલ્લુ બનાવે છે.
તો સર, કયા રિફોર્મ્સ લાવવા જોઈએ તો લોકો પણ લોકોને પણ એમના કામ થાય, એમની ફરિયાદ સાંભળવામાં આવે અને પોલીસ પણ એવું વર્તન કરે કે ભાઈ, તું આવ્યો છું તો કે હા ભાઈ, તારી વાત તો સાંભળી લઈએ.
નહીં, આ રિફોર્મ્સ લાવવા માટેની એક જબરજસ્ત ઝુંબેશ પંજાબના પૂર્વ ડીજીપી પ્રકાશસિંહે લડ્યા હતા અને એને સુપ્રીમ કોર્ટમાં આ અંગે અપીલ પણ કરી અને સુપ્રીમ કોર્ટે અનેક ધોકા માર્યા રાજ્ય સરકારોને કે તમે આ માટેનો કંઈક સુધારો લાવો, પણ તેમ છતાં એ અનેક ધોકાઓ છતાં આજે પરિસ્થિતિમાં કોઈ ફેર નથી અને વધારેમાં વધારે તંત્ર જડ થતું જાય છે અને નિર્ભર થતું જાય છે અને સંવેદનહીન થતું જાય છે. હવે આમ જોઈએ તો નેશનલ પોલીસ કમિશને કુલ લગભગ આઠ અહેવાલો આપ્યા છે અને એમાં બધા જ જે છે ભલામણો, બધી જ ભલામણો પણ આપી છે અને એ ભલામણોમાંથી જો એ ભલામણોનો અમલ જો થાય તો આખું તંત્ર સુધરી જાય એમ છે, પણ કોઈને એમાં રસ નથી.
હમ.
એમાં એક ભલામણ તો એ છે કે ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટને સ્વતંત્ર કરવું જોઈએ, રાજકીય જે હસ્તક્ષેપ થાય છે એ ન થવો જોઈએ. હવે આ ભલામણનો અમલ તો કોઈ રાજકીય પક્ષ કરવા માગતું નથી, કોઈ સત્તા ઉપર જે છે એ લોકો કરવા જ માગતા નથી. બીજું, સુપ્રીમ કોર્ટે જ્યારે આની ઉપર હથોડા માર્યા, રાજ્ય સરકારોને ચીફ સેક્રેટરીને બોલાવ્યા, ત્યારે બહુ બહુ તો એ થયું કે પોલીસ કમ્પ્લેન ઓથોરિટીની રચના થઈ. હવે આપણે ગાંધીનગર ખાતે એક પોલીસ કમ્પ્લેન ઓથોરિટી છે. હવે તમે જુઓ કે એને કોઈને ન્યાય અપાવ્યો? આ રચના થઈ ત્યારથી અત્યાર સુધીમાં એક પણ કેસમાં કોઈ ફરિયાદીને ન્યાય અપાવ્યો? એક દાખલો તો બતાવો. તો સરકારની એ ફરજ નથી કે આ ઓથોરિટી રચી છે લોકો માટે કે લોકોની ફરિયાદ ન નોંધાય, પોલીસ મિસબિહેવ કરે કે ગેરવર્તન કરે તો પોલીસ અધિકારીની વિરુદ્ધમાં ફરિયાદ અહીંયા નોંધાશે, તો એવી ફરિયાદ નોંધાય અને એની સામે કોઈ પગલાં લીધા તો પગલાં લીધા હોય તો જાહેર તો કરો કે અમે આ વર્ષમાં બે હજાર ચોવીસમાં આટલા પોલીસ અધિકારીની સામે પગલાં લીધા. તો એનો અર્થ છે કે ભાઈ માત્ર લોકોને ઉલ્લુ બનાવવા માટેની આ ઓથોરિટી છે, ખરેખર એ કામ કરતી નથી. અને આ તંત્ર ત્યારે સુધરે કે ખરેખર એમાં નિષ્ઠા હોય, સત્તામાં જે લોકો છે એમાં નિષ્ઠા હોય અને એમાં એક રાજકીય કમિટમેન્ટ હોય કે મારે આ કરવું છે, તંત્ર સુધારવું છે, તો સુધરી જાય.